Hi friends, good morning. માં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં. આજે આપણું લાસ્ટ ચેપ્ટર છે. આપણો સ્ટેટનો સિલેબસ પતી ગયો એમ સમજી લો, બરાબર? બિનપ્રાચલ્ય પરીક્ષણ આજે હું ચાલુ કરું છું અને સૌથી ઇઝી ચેપ્ટર છે બિનપ્રાચલ્ય પરીક્ષણ, કારણ કે છે ને એમાં ચાર રીત આવે. કેટલી રીત આવે? ચાર રીત. જો તમને સૌથી વધારે માર્ક કવર કરવા હોય ને તો આ બિનપ્રાચલ્ય પરીક્ષણમાં કરજો, બરાબર? કારણ કે આ ચેપ્ટરનું વેટેજ કેટલું છે? 40%. એટલે 20 માર્કનું છે ને આ ચેપ્ટરમાંથી આવવાનું. કેટલા માર્કનું? 20 માર્કનું આ ચેપ્ટરમાંથી આવવાનું છે. જો તમે આ 20 માર્ક પાક્કા કરી જાઓ ને એટલે તમારા પાસિંગ માર્ક તો આવી ગયા એમ સમજી લો, બરાબર? મને કે તમે હવે 17-18 માર્ક પાસ થતા હોય તો 20 માર્કનું આ તમે કરી જાઓ ને બરાબર શીખશો ને મારી રીતે, તો તમે બરાબર 20 માર્ક કવર થઈ જાય. હવે મેઇન વસ્તુ શું હતું ખબર છે કે સેમ 5માં કેવું હતું કે તમને છે ને ખબર નહીં પડતી હતી કે ભાઈ એફ વિતરણનો દાખલો છે, ટી વિતરણનો દાખલો છે, ઝેડનો છે, કાઈ સ્ક્વેરનો છે, તમને કંઈ સમજ નહીં પડતી હતી, બરાબર? તો અહીંયા કેવું હશે કે અહીંયા તમારા બધા જ ડાઉટ ક્લિયર થઈ જશે. જે પદ્ધતિથી તમને દાખલો ગણવાનો હશે એ પદ્ધતિ તમને કહી દીધેલી હશે, સૂચનામાં જ કહી દીધેલી હશે કે આ પદ્ધતિથી તમે દાખલો ગણશો. સેમ 6નું એકાઉન્ટ અને સ્ટેટ બંને જ ઇઝી છે અને આપણી એપ્લિકેશનમાં એ બંને જ ટોટલી ચેપ્ટર વાઇઝ બધું જ ડિટેલ્સમાં કરવામાં આવે છે. તો જે સ્ટુડન્ટે હજુ પણ મારી એપ નથી લીધી એ એપ લઈ લે. આપણે આ બિનપ્રાચલ્ય પરીક્ષણ હવે ચાલુ કરીએ છીએ. આપણે ઓલરેડી બહુ બધું પતાવી દીધું છે. હજુ તમારે માર્ચ મહિનામાં કેટલું બધું તમને કરવાનું, આખા રિવિઝનના બેચ પણ ચાલુ થશે, બરાબર? કે જેમાં હું ગયા વર્ષોના પેપરનું સોલ્યુશન કરાવવા, જે જે સ્ટુડન્ટ મારે ત્યાં ઓફલાઈન આવે છે એ લોકોના જે ઇન્ટરનલના પેપર હોય કોલેજોના એ સોલ્વ કરાવવા, મારા પોતાના મોડલ પેપર કરાવવા, એ બધું હજુ તો કરાવવાનું બાકી છે માર્ચ મહિનામાં. તો જેણે એડમિશન અહીંયા લેવું હોય માર્ચ મહિનામાં, બરાબર, પહેલી તારીખે, તો એ લોકો મને કોલ કરી દે, પહેલેથી એડમિશન લઈ લે, કારણ કે અહીંયા જગ્યા ખૂબ જ ઓછી છે. એની 800 રૂપિયા ફી છે. 800 રૂપિયામાં તમને એકાઉન્ટ સેટ અને થિયરી વિષયનું ઓડિટિંગ અને એકાઉન્ટ સેટ, આ ત્રણ વિષય તમારા 800 રૂપિયામાં કમ્પ્લીટ થઈ જશે, બરાબર? ટોટલી મોડલ પેપર સહિત. અને બાકીના હું વિષયના હું તમને મોડલ પેપર અપાય, એ તમને જાતે કરવાના હોય, પણ આ ત્રણ વિષય તો હું તમને કરાવી દેવા પાક્કા. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો આ પ્રાચલ્ય પરીક્ષણ, એમાં ચાર પ્રકારની પદ્ધતિ છે. એમાં જે પહેલી પદ્ધતિનું નામ છે મેન વિટની પદ્ધતિ, બીજી પદ્ધતિનું નામ છે મધ્યસ્થ પરીક્ષણની રીત, ત્રીજી છે વિલકોક્સન પરીક્ષણની રીત અને ચોથી છે સંજ્ઞા પરીક્ષણની રીત. આ ચાર પદ્ધતિ છે ને MOST IMP છે. એવું નહીં સમજતા કે આ ચાર પદ્ધતિમાં એમાં બે પદ્ધતિ કરું કે એક પદ્ધતિ કરું એટલે ફાવી જવું, એવું નથી. આ ચેપ્ટરમાં છે ને 8થી 9 માર્કના તો મોટા દાખલા પૂછાય છે, ખબર પડે છે તમને? અને પ્રશ્ન એકમાં છે ને 2 માર્ક્સના દાખલા પૂછે અને થિયરી પાછી 5-6 માર્કની આવે છે, એટલે બહુ બધું હશે આખા ચેપ્ટરમાંથી. ચાલો જો તમને શું કીધું હશે ખબર, પરીક્ષામાં તમને છે ને કમ્બાઈન રીત આવશે. કેવી રીત આવે? કમ્બાઈન. એનો મતલબ એમ આવે કે કોઈ પણ બે રીત પરીક્ષાના પેપરમાં તમને દેખાશે, દેખાશે અને દેખાશે જ, બરાબર? આ બિનપ્રાચલ્ય પરીક્ષણની કોઈ પણ બે રીત આવશે જ પરીક્ષામાં. પછી મેઇન વીટ હોય, એની સાથે મધ્યસ્થ પરીક્ષણ પણ કીધું હોય અને મેન્શન કરી જ દીધેલો હશે સૂચનામાં. તમને પહેલેથી સૂચનામાં કહી દે કે આ રીતથી દાખલો કરો, તો તમારે એ જ રીતથી દાખલો કરવાનો. તો પહેલાં આપણે અહીંયા ભણશું કઈ રીત? તો ભાઈ પહેલી રીત ભણવાની છે મેઇન વીટની રીત. તો આ મેઇન વેટની રીત છે, મધ્યસ્થ પરીક્ષણ છે, કંઈ જ લેવાનું નથી. તમે જ્યારે જોશો એવું લાગે નાના છોકરા જેવું, ખાલી સ્ટેપ યાદ રાખો, સૂત્ર યાદ રાખો, એટલે તમને બધું આવડી જશે. ચાલો જો, તો અહીંયા છે ને મેં એક સ્ટેપ લખેલા છે. આ મેઇન વેટ જે પહેલી પદ્ધતિ છે, આપણે શું કરવાનું છે કે દરેક પદ્ધતિના છે ને બે બે ત્રણ ત્રણ દાખલા હું તમને કરાવી દેવા, બરાબર? એટલે તમારું આ પતી ગયું બસ. અને પછીનું જે આવે રિવિઝન બેઝમાં બધું જે બાકી રહેલું હશે એ થશે. એમ તો તમારી ઇન્ટરનલ એક્ઝામમાં ચાલી રહી, વીએનએસયુમાં પણ ચાલી રહી ને, એટલે તો હું કરાવી જ દેવા, સમજ પડી? પછી માર્ચ મહિનો જો ચાલુ થાય એટલે મારું વધારાનું ભણવાનું ચાલુ થશે, એટલે બધા એપ્લિકેશનમાં જોડાઈ જજો. ચલો જુઓ, સ્ટેપ 1 આપણો શું છે? એચઓ લખવો. તો હવે એચઓ એટલે શું? તો ભાઈ સૂચનામાં તમને કીધું હોય કે ખબર કે આ સમષ્ટિમાંથી લેવામાં આવેલો છે કે આ નિદર્શમાંથી, એનો કે એચઓ. જે તમારે સૂચનામાં પ્રશ્ન પૂછેલો હોય એ તમારે અહીંયા લખી દેવાનો એચઓમાં, બરાબર? અહીંયા તો અમને કોઈ એચઓ નથી, કારણ કે એટલી જરૂર નથી. મેઇન તો આપણો દાખલાવાળા પેલા સૂત્રવાળો સ્ટેપ જ છે. એટલે હવેનો મેઇન સ્ટેપ આવ્યો સ્ટેપ નંબર 2, કે ચડતા ક્રમમાં ક્રમાંક આપો તથા આપેલા ક્રમાંકનો સરવાળો કરો. ચાલો તો હવે જો આપણે હમણાં અહીંયા અટકી જઈએ, આપણે દાખલામાં આ સ્ટેપ એપ્લાય કરતા રહીએ. ચાલો જો તમને છે ને આ રીતે માહિતી આપેલી છે x1 ને x2ની આ રીતે, તો તમારે છે ને બંનેની વચ્ચે લખી દેવાનું, અહીંયા પહેલે R1 અને અહીંયા લખી દેવાનું R2, આ રીતનું લખી દેવાનું. હવે તમારે શું કરવાનું છે કે આ બધામાં આ બંને મિક્સ મળીને જો નાનામાં નાનો આંકડો કાં છે, તો ભાઈ નાનામાં નાનો આંકડો જો અહીંયા 7 છે, 7 તો ત્યાં અગાડી છે, સમજ પડી? તો ત્યાં આપણે શું મૂકી દેવાનું? ચડતા ક્રમમાં ક્રમાંક, એટલે ત્યાં આપણે શું મૂકી દેવાનું? 1 મૂકી દેવાનો, બરાબર છે? નાનામાં નાનો આંકડો ત્યાં અમે શું મૂકી દઉં? 1. આ બધામાં જ જોઈ લેવાનું, બધામાં એટલે શું કે બંને મળીને નાનામાં નાનો આંકડો કરતા 7. ચાલો હવે 7 પછી મોટામાં મોટો પાછો હવે કયો છે? 7 પછી 8 છે, બરાબર? એનાથી તરત મોટો, એટલે અહીંયા કેટલા આવે? 2. એ પણ જોઈ લેવાનું, કોઈ એક આંકડો બે વખત તો નથી ને, એ બધું જોઈ લેવાનું. ચલો 8 પછી 9 કેટલી વખત છે? તો ભાઈ 9 આ રહ્યો અહીંયા 3 નંબર પર. 10 કેટલી વખત છે? તો આ રહ્યો 4 નંબર પર. 11 છે, હા આ રહ્યો 5 નંબર. 12 6 નંબર. પણ જો 12 છે ને ફ્રેન્ડ્સ, જો હવે 12 બે વખત છે, અહીંયા પણ છે ને અહીંયા પણ છે, તો આપણે અહીંયા અટકા 5 પર. તો હવે તમારે શું કરવાનું? બે વખત 12 છે તો 6 પ્લસ 7 છેદમાં કેટલા કરી દેવાના? 2. જેટલી સંખ્યા ઉપર લખો એટલી અહીંયા નીચે ભાગાકાર કરવાનો. આપણે કોના માટે કરીએ? 12 માટે. ચાલો તો આ કરો 6 પ્લસ 7 ભાગ્યા 2 આપણે કરી લઈએ. 6 પ્લસ 7 ભાગ્યા 2, તો તમારો આન્સર આવશે 6.5. તો જ્યાં જ્યાં 12 છે ત્યાં તમે શું મૂકી દો? 6.5, 6.5. ચાલો હવે કારી સ્ટાર્ટ થાય. હવે જો 7 અહીંયા પડ્યું તો 8થી સ્ટાર્ટ થાય. ચાલો 12 પછી જો 13 કા છે તો 13 આવી લ્યો, અને 13 પણ જો બે વખત છે પાછો, બે વખત. તો ચાલો હવે 13 માટે કરીએ, શું થશે? 8 પ્લસ 9, અહીંયા ઝાટકે તારી સ્ટાર્ટ થાય ને છેદમાં 2. ચાલો એટલે 8 પ્લસ 9 એટલે 17 થઈ જશે. 17 ભાગ્યા 2 8.5. તો જ્યાં 13 છે ત્યાં 8.5 મૂકી દઉં.
થઈ ગયું. હવે શું કરવાનું છે? તો ચાલો અહીંયા 9 પૈટું છે, બરાબર? અને અહીંયા 13 માટે ચાલ 14 છે, તો હા ભાઈ 14 છે. કેટલી વખત છે? એક જ વખત છે, તો 9 પછી શું આવી જાય? 10. તો અહીંયા 10 લખી દઉં. થઈ ગયું. હવે જો 15 છે, તો હા ભાઈ 15 છે, આ રહ્યા. કેટલી વખત છે? એક જ વખત છે, બીજી વખત નથી, તો અહીંયા મૂકી દઉં 11. હવે જો ફ્રેન્ડ 16 કેટલી વખત છે? તો 16 3 વખત છે, 1 2 ને 3, ને અહીંયા છેલ્લા 11 પર અટકી ગયું, બરાબર? તો ચાલો આપણે 16 માટે કરીએ. 16 માટે 11 પર અટકી ગયું ને, એટલે કેટલા આવે? 3 વખત 16 છે, 12 13 પ્લસ 14 ના છેદમાં 3, એ રીતનું આવે. ચલો 12 પ્લસ 13 પ્લસ 14 ભાગ્યા 3, એટલે તમારો જવાબ આવશે 13. માટે જ્યાં જ્યાં 16 છે ત્યાં તમારે શું મૂકી દેવાનું? 13. થઈ ગયું. હવે શું કરવાનું? જો આપણે કંઈ નથી કર્યું, 12 પ્લસ 13 પ્લસ 14 કર્યું, એના ભાગ્યા 3 કર્યા, બરાબર? અહીંયા આપણે 14 પર અટકેલા છે, અહીંયા આમાં 16 માટે કામ પતી ગયું. 16 પછી શું આવે? 17. 17 કેટલી વખત છે? એક જ વખત છે. ચાલો એટલે 14 અહીંયા પટ્યું, એટલે અહીંયા કેટલા આવે હવે? 15. થઈ ગયું. 18 આપેલો છે કશે? તો કશે નથી આપેલો, બરાબર? બીજું બધું ડેશ છે, તો ચાલો ડેશ ડેશ કરી રાખીએ. હવે શું થયું? જો હવે આપણે આપેલા ક્રમાંકનો શું કરવાનો છે? સરવાળો. એટલે આ જે ક્રમાંક આવ્યો R1 ને R2નો સરવાળો કરીએ. ચાલો પહેલાં હું R1નો કરું છું. 13 પ્લસ 8.5 પ્લસ 15 પ્લસ 5 પ્લસ 13 પ્લસ 11. તમારો આન્સર આવશે આનો 65.5. R1નો આન્સર આવશે 65.5 અને R2નો આવશે 13 પ્લસ 6.5 પ્લસ 2 પ્લસ 4 પ્લસ 10 પ્લસ 1 પ્લસ 3 પ્લસ 6.5 પ્લસ 8.5, 54.5 તમારો R2નો જવાબ આવશે, 54.5. ચલો જો અહીંયા તમને ક્રમાંક પણ અપાઈ ગયા, ક્રમાંકનો સરવાળો પણ થઈ ગયો, એટલે સ્ટેપ 2 આખો પૂરેપૂરો કમ્પ્લીટ થઈ ગયો. હવે તમારે ધ્યાન આપવાનું છે સ્ટેપ 3 પર. તો જો ફ્રેન્ડ્સ, આ તમારો શું છે? R1, અને આ શું છે તમારો R2, બરાબર? આ બંનેની રકમ જો, આ 65.5 છે અને 54.5, તો નાનું શું છે? તો ભાઈ R2 નાનો, તો આને ગ્રેટર દેન આ રીતે લખી શકાય કે આ R2 નાનો ને R1 મોટો છે. તો જો આ બંનેમાંથી કયું સૂત્ર આવે? તો જો મેં અહીંયા લખેલું છે કે R1 greater than R2 અત્યારે આ સૂત્ર આવે ને R1 less than R2 અત્યારે આ સૂત્ર આવે. તો અમને આપણે છે ને આ સૂત્ર એપ્લાય કરશું, બરાબર? કારણ કે R1 આપણો કેવો છે? મોટો છે એટલે. ચાલો તો આપણે યુ શોધવાનું હોય, તો યુ બરાબર N1 N2 plus N2 કૌંસમાં N2 plus 1 છેદમાં 2 માઇનસ R2. હવે જો R1માં હું, હવે જો તમે આ સૂત્ર લખો ને તો ખાલી અહીંયા શું ચેન્જીસ છે ખબર? હવે જો અહીંયા R1 નાનો આવી જાય ને, જો અહીંયા R1 નાનો આવી જાય તો આ સૂત્ર લખાય ને, એમાં ખાલી ચેન્જીસ એટલો જ છે કે ભાઈ અંદરનું જે પદ છે ને, અંદરનું આ કૌંસનું, એ ખાલી અહીંયા N1 થઈ જાય બસ, ને અહીંયા N2 છે અને અહીંયા માઇનસ R2 છે અને અહીંયા ઉપર માઇનસ R1 છે, બસ એટલો જ ફરક છે. ચલો હવે આપણે શું કરીએ? તો ભાઈ સૂત્રમાં કિંમત મૂકી દઈએ. હવે તમને એમ થાય કે સર આ N1 ને N2 શું છે? તો ભાઈ N1 ને N2 એટલે શું કે જો તમે X1 આપેલા જ ને એ N1 કહીને X2 તમારા N2 કહે, તો જો X1 ગણી લો, 1 2 3 4 5 6, તો N1 6, X2 કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9, બરાબર? N1 ને N2 આવી ગયા. હવે શું કરવાનું છે? ચાલો આ N1 ગુણ્યા N2 કરીએ તો 6 ગુણ્યા 9 54, Plus N2 plus 1. ચાલો, 9 પ્લસ 1 10 થાય. 10 ગુણ્યા N2 એટલે 9 કરવાના, એટલે 90 અને 90 ભાગ્યા પાછા 2 એટલે 45. તો અહીંયા મેં ડાયરેક્ટ કેટલા લખ્યા? 45. માઇનસ R2ની રકમ કેટલી છે? તો ભાઈ, R2ની રકમ છે 54.5. ચાલો, હવે 54 પ્લસ 45 માઇનસ 54.5 એટલે તમારો આન્સર આવશે 44.5. યુનો કેટલો આવ્યો? 44.5. તો આ તમારો અહીંયા યુ મળી ગયો. હવે તમારે શું શોધવાનું છે? માનાંકમાં ઝેડ શોધવાનું. ચાલો, તો માનાંકમાં ઝેડ શોધીએ. માનાંકમાં ઝેડ બરાબર you minus N1 N2ના છેદમાં ઝેડ. You કેટલો લાવ્યા? 44.5 માઇનસ N1 કેટલો છે આપણો અહીંયા? 6. N2 કેટલા છે? 9 અને છેદમાં કેટલા છે? 2. ચાલો, તો 44.5માંથી હવે છે ને આ બધું બાદ કરી દો. ચાલો, 6 ગુણ્યા 9 એટલે 54. એ વાળી 44.12 કરો. જો ભલે માઇનસમાં જવાબ આવે કે ધનમાં આવે, તો અહીંયા હંમેશા માઇનસ, આ પ્લસ જ લખાય, કારણ કે અહીંયા 12 માનાંક છે. તો 9.5ના છેદમાં કેટલા આવે? 2. 9.5 ભાગ્યા 2, 4.75 આવ્યા. કેટલા આવ્યા? 4.75, બરાબર. એકવાર આપણે ચેક કરી લઈએ, કંઈ ભૂલ હોય તો આપણે ખબર પડી જાય તરત. તો જો આમાં એવી ભૂલ હતી કે આજે અહીંયા વર્ગમૂળમાં પણ છેદમાં લખવાનું છે, બરાબર? એટલે એ તમે ભૂલ નહીં કરતા. ચાલો, તો હવે આપણે એ લખી લેજો. આખાના વર્ગમૂળમાં અહીંયા છે સૂત્ર N1 N2 કૌંસમાં N1 plus N2 plus 1 છેદમાં 12. ચલો, યુ કેટલો શોધીને લાવ્યા? બોલો. 54.5. હા, 44.5 યુ શોધીને લાવ્યા, બરાબર? માઇનસ N1 N2 એટલે કેટલા ગયા? 6 નવા કેટલા થાય છે? 54. અને 54 ભાગ્યા 2 કરી દો. ચાલો, 54 ભાગ્યા 2 27. તો અહીંયા 27 થઈ ગયા. અને ચાલો, 44.5માંથી 27 બાદ કરી દઉં તો આ કેટલા આવશે? 17.5. કેટલા આવે? 17.5 ફ્રેન્ડ્સ, 17.5 ઉપર આવશે. ચાલો, હવે નીચેનું જોઈએ. અહીંયા રૂટ તો છે જ. હવે જો N1 ગુણ્યા N2 તો 6 ગુણ્યા 9 54, બરાબર? પછી અહીંયા આવશે N1 N2 plus એટલે 6 પ્લસ 9 પ્લસ 1, એટલે 6 પ્લસ 9 કેટલા થાય બોલો? 6 પ્લસ 9 તમે કરવા જશો ને તો 15 થશે અને 15 ને 1 16, બરાબર? 16 ગુણ્યા આ બંને N1 N2 એટલે આ બંનેનો ગુણાકાર 54, 16 ગુણ્યા 54 અને એના ભાગ્યા કેટલા કરવાના મારે? 12. અને એટલે 72 આવ્યા ને એનું રૂટ કરવાનું એટલે 8.49. નીચે કેટલા આવ્યા? 8.49 રૂટ કાઢીને. ચલો, એટલે 17.5 ભાગ્યા 8.49, તમારો આન્સર કઈ આવશે? 206. કેટલા આવ્યો? 2.06. ચલો, હવે નિર્ણય લખી દઈએ. આ તમારો ઝેડ આવી ગયો. જો સ્ટેપ 5માં નિર્ણય આ રીતે લખાય કે ભાઈ નિર્ણય અહીંયા માનાંકમાં ઝેડ લખાય, અહીંયા 1.96 હંમેશા લખાય, બરાબર? યાદ રાખજો. હવે જો તમારે શું યાદ રાખવાનું કે માનાંકમાં ઝેડ એટલે 2.06નો જવાબ. આ 1.96 તો હતો જ, એ કમ્પલસરી અહીંયા આવે જ 1.96, બરાબર? આ બંનેમાંથી મોટું શું છે? તો 2.06 છે. શું આવ્યું? ગ્રેટર ધેન આવ્યો તો પરિકલ્પનાનો શું થાય? અસ્વીકાર થાય. પરિકલ્પનાનો અસ્વીકાર. ખબર પડી?
બોયઝેર ઈચ્છા પરિકલ્પનાનો અસ્વીકાર, બરાબર છે? અહીંયા મેં બધું લખેલું છે કે લેસ ધેન એટલે સ્વીકાર, ગ્રેટર ધેન એટલે અસ્વીકાર. ચાલો, તો આ એક પહેલો દાખલો થઈ ગયો. હું એ આશા રાખું છું કે તમને આવડો હશે. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.